ભરૂચ શહેર તથા આસપાસના ગામોમાં અલગ અલગ જગ્યાએ પાર્ક કરેલ ટ્રાવેલ્સમાંથી રાત્રિના સમયે બેટરીઓની ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડી ત્રણ ગુનાઓ શોધી કાઢી ચોરીમાં ગયેલ બેટરી નંગ 8 સહિત કુલ કિંમત રૂપિયા 1,15,000નો મુદ્દામાલ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જપ્ત કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા શોધી કરવા આપેલ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા શોધી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ હતી, જે આધારે ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમો હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન ગતરોજ રાત્રિના એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરનાઓની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે ભરૂચ શહેર તથા આસપાસના ગામોમાં અલગ અલગ જગ્યા પાર્ક કરેલ ટ્રાવેલ્સમાંથી હાલના સમયે બેટરી ચોરીના બનાવો ધ્યાને આવેલ છે. તે બેટરી ચોરીઓમાં કંઠાળે ગામના સલમાન હારૂન વલીની સંડોવણી છે. જે હકીકતને આધારે એલસીબીની ટીમ દ્વારા ઇન્ટેલિજન્સથી સદર ઇસમને તેના ઘરેથી ઝડપી પાડી ઊંડાણપૂર્વક અને પરિણામલક્ષી સઘન પૂછપરછ હાથ ધરતા તે ભાંગી પડ્યો હતો અને કેફિયત આપી હતી કે પોતે તથા મનુબર ગામના સઈદ મુસ્તાક દાઉદ માંજડા સાથે ભેગા મળી ભરૂચ તથા ભરૂચની આસપાસ પાર્ક કરવામાં આવતી કંપનીની સ્વિફ્ટની ટ્રાવેલ્સ બસની ત્રણેક વખત બેટરીઓની ચોરી કરેલ હતી, જેમાં કંઠાળિયા રોડ ઉપર પાર્ક કરેલ લક્ઝરી બસમાંથી બે બેટરીઓ તથા એક ટાયર વ્હીલ પ્લેટ તેમજ મનુબર ચોકડી પાસે પાર્ક કરેલ લક્ઝરી બસમાંથી બે બેટરીઓ તેમજ દહેગામ ચોકડી પાસે આવેલ નાયડા પેટ્રોલ પંપ ઉપર પાર્ક કરેલ બે લક્ઝરી બસમાંથી ચાર જેટલી બેટરીઓની ચોરી કરેલ છે.
લાઇટ તો હું નખાવે યાર. ગવર્મેન્ટ કર્મચારીઓને લાઇટ મળે.
જે મુજબની કબૂલાત કરતા સદર આરોપીને સાથે રાખી તેના ઘરમાં તપાસ કરતા ચોરી થયેલ બેટરી નંગ 4 કબજે કરવામાં આવેલ છે અને તેનો સાગરીત સઈદ માંજરાને ઝડપી પાડી તેના ઘરમાંથી અલગ અલગ કંપનીની બેટરી નંગ 4 પણ કબજે કરવામાં આવેલ છે. આમ મળી ચોરી થયેલ કુલ બેટરી નંગ 8 તેમજ સીએટ કંપનીનું ટાયર વ્હીલ પ્લેટ સહિત નંગ 1, મોબાઈલ નંગ 2 મળી કુલ કિંમત રૂપિયા 1,15,000નો મુદ્દા માલ જપ્ત કરી બંને વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની વધુ તપાસ માટે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે. આજે સાંજે 7 વાગ્યે ભરૂચ એલસીબી દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.